તાલુકાના દસ જેટલા ગામોને વરસાદને લઈને હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે અને તેને લઈને ધાનેરાનું તંત્ર અગાઉથી જ એલર્ટ બન્યું છે અને ધાનેરાના નાયબ કલેક્ટર તેમજ મામલતદાર મોરસિંહ, તાલુકા વિકાસ અધિકારી મફતલાલ જોશી, મકવાણા સાહેબ અને અન્ય કર્મચારીઓ દ્વારા સરાલ, વીડ, માલોત્રા, થાવર, ગોલા જેવા ગામોમાં રૂબરૂ જઈ અને લોકોને અગાઉથી ચેતવવામાં આવ્યા છે. નીચાણવાળા ભાગમાં રહેતા તમામ લોકોને ઊંચાવાળા ભાગમાં જવા માટેની સૂચનાઓ આપી છે અને આ ગામોની જે ડેરી આવેલી છે, ડેરીમાં જે બોર્ડમાં સૂચનાઓ પણ લખાવી દેવામાં આવી છે અને આ તમામ વિસ્તારોના લોકોને અગાઉ અડતાલીસ કલાકની અંદર ભારે વરસાદ, અતિ ભારે વરસાદ થવાની જે સૂચનાઓ મળી છે તેને લઈને એલર્ટ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યું છે અને આ તમામ ગામોની અંદર આ તંત્ર દ્વારા મુલાકાત લઈ અને તમામ લોકોને સૂચનાઓ આપવામાં આવી છે. આજે ધાનેરા તાલુકાના અનેક ગામોની અંદર ભારે વરસાદની આગાહીને લઈને ધાનેરાનું તંત્ર જાગૃત બન્યું છે અને અગાઉથી જ કેટલાક ગામોની અંદર જે સૂચનાઓ આપવામાં આવી છે કે અગાઉના બે દિવસની અંદર અને રાત્રે ભારે વરસાદ આવવાની હોવાની સૂચનાઓ આપવામાં આવી છે. ધાનેરા તાલુકાના થાવર, માલોત્રા, સરાલ, વીર જેવા અનેક ગામોની અંદર તંત્ર એલર્ટ બન્યું છે અને તંત્ર દ્વારા ગામના લોકોને ભેગા કરી અને સૂચનાઓ આપવામાં આવી છે કે આજુબાજુના ગામોની અંદર જે આ નદીનો ભાગ આવેલો છે, વોળો આવે છે, નદીના પટની અંદર જે પાણીનું વહેતું પાણી છે તેમાં આજુબાજુના લોકો ત્યાં જાય નહીં અને જે મુશ્કેલીના સમયની અંદર તંત્રનો મોબાઈલ દ્વારા કોન્ટેક્ટ કરે અને એના સંદર્ભે ધાનેરાના તંત્ર દ્વારા અનેક પ્રકારની જે ફૂડની વ્યવસ્થાઓ છે, ખાવા પીવાની વ્યવસ્થા છે, લોકોને જણાવવામાં આવે છે કે નીચાણવાળા ભાગથી ઊંચા ઊંચાણવાળા ભાગે જવું અને આવા અનેક ગામોની અંદર સ્થળાંતર કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે ધાનેરાના નાયબ કલેક્ટર અને મામલતદાર મોરસિંહ બાપુ પણ આપણી સાથે છે. આપણે નાયબ કલેક્ટર સાહેબને પૂછીશું કે કેટલા કેટલા ગામોની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા પ્રકારની લોકોને સૂચનાઓ આપવામાં આવી છે?
આગામી બે દિવસમાં ભારે વરસાદની આગાહીના પગલે આસિયા, સરાલ, થાવર, માલોત્રા, વાસણ, એટા, ગોલા ગામોની અંદર સાવચેતીના પગલાના ભાગરૂપ જે નીચાણવાળા વિસ્તારમાં જો કોઈ રહેતા હોય તો ઊંચાણવાળા વિસ્તારની અંદર શિફ્ટ થાય અને નદી નાળાની અંદર કોઈ જાય નહીં એ બાબતે એ લોકોને માહિતગાર પણ કરવામાં આવે.
સાહેબ, કદાચ વરસાદ ભારે આવે તો તેના માટે લોકો માટેની શું વ્યવસ્થાઓ પહેલેથી કરવામાં આવી?
એ આ જે સ્કૂલોમાં છે એમાં જે શિફ્ટ કરવા માટે છે અને એફપીએસ અને એમડીએમના સંચાલકોને પણ જાણ કરવામાં આવી છે, એટલે જો જરૂર પડે એમડીએમના સંચાલકો થકી એમના ફૂડ પેકેટની અંદર સહાય થાય એ માટેની અમે તંત્રની આગળથી ઓપરેશન રાખી.
જો વધુ પહેલા બે હજાર પંદરમાં જે પૂર જેવી સ્થિતિ સર્જાય તો તેના માટે ઉપરથી કયા પ્રકારની વ્યવસ્થાઓની સગવડ કરવામાં આવી?
એમાં તંત્ર માટે એના માટે એલર્ટ માર્ગ મકાન, પંચાયત, માર્ગ મકાન, સ્ટેટ ફોરેસ્ટ એ બધા એલર્ટ કરવામાં.